આજના સમયમાં દરેક વ્યક્તિ ટેકનોલોજી આધારિત જીવન જીવી રહ્યો છે. હાલના સમયમાં દરેક વ્યક્તિનું મોબાઈલ આધારિત જીવન બની ગયું છે, પણ યુવાનોની સાથે સાથે બાળકોમાં પણ આજના સમયે એડિક્શન વધી રહ્યું છે. સરકારે માનસિક રીતે પીડાતા લોકો માટે હેલ્પલાઇન શરૂ કરી છે, પરંતુ આ હેલ્પલાઇનમાં હવે માનસિક નહીં પરંતુ મોબાઈલથી પીડિત લોકો ફોન કરીને મદદ માંગી રહ્યા છે. હેલ્પલાઇનમાં રોજ 5થી 7 જેટલા ફોન મોબાઈલ એડિક્શનના નોંધાઈ રહ્યા છે, જેમાં 13 વર્ષથી લઈને સિનિયર સિટીઝન સુધીના લોકો મોબાઈલમાં રીલ્સ, વિડીયો જોવાના એડિક્ટ થયા હોવાનું સામે આવ્યું છે. આ દરમિયાન અમુક કલાક સુધી મોબાઈલ ન મળે તો ચીડિયાપણું, ઝઘડો કરવા જેવી ફરિયાદો પણ હાલ બાળકોના માતા પિતા કરી રહ્યા છે.
મોબાઈલ અને સ્ક્રીન એડિક્શનની વાત કરીએ તો એમાં ખાસ કરીને જે બાળકો અને યુવાનો એમના કોલ વધારે આવે છે કે 13-14 વર્ષના બાળકોથી લઈ અને 35-40 વર્ષના યુવાનોના કેસીસ વધારે આવે છે. રોજના લગભગ 4-5થી 6 કેસ એમ કે એવા આવતા હોય કે જેને મોબાઈલ એડિક્શનના લીધે માનસિક સમસ્યા હોય, વર્તણૂકની સમસ્યા હોય અથવા તો એના લીધે એમનું જે બિહેવિયર અથવા તો જે સ્કૂલમાં એમનું પરફોર્મન્સ છે એ ઘટી જતું હોય, એવી પ્રકારની સમસ્યાઓને એમ કે કોલ આવતા હોય છે. તો બાળકોની જે શરૂઆતમાં એ લોકોના જે કોલમાં આવતું હોય છે કે ભાઈ એમનું ભણવામાં ધ્યાન નથી રહેતું, અટેન્શન કોન્સન્ટ્રેશન નથી રહેતું, અથવા તો નાની નાની વાતમાં એમ કે ચીડચીડીયો સ્વભાવ થઈ જાય છે અથવા તો ગુસ્સો વધારે કરે છે. ઘણી વખત એમ કે માતા પિતા સાથે એમને ઘર્ષણ થાય અથવા શિક્ષકો એમ કે એમને એમ કે પરફોર્મન્સ ઘટી જાય અથવા એમ કે હોમવર્ક ના કરવું અથવા તો એકબીજા જે બાળકો જે છે એમને ચીડવવું અથવા એમની સાથે એમ કે ઘર્ષણ થવાથી મારામારી કરવી અથવા બોલાચાલી કરવી અથવા બુલિંગ કરવી, આ પ્રકારના એમ કે લક્ષણો સાથે આવતા હોય છે.
mobile adiction આપણે દરેક ઉંમરના લોકોમાં વધી રહ્યું છે. ઇવન બાળકો, નાના નાના બાળકોથી માંડીને ઘરના, તમે જુઓ કે વૃદ્ધો સુધી દરેક ઉંમરમાં આ એડિક્શનનું પ્રમાણ વધી રહ્યું છે. અમારે અહીંયા ટેલિમાનસમાં મોટા ભાગે બાળકો અને યંગ એજના જે સ્ટુડન્ટ્સ છે, કોલેજ સ્ટુડન્ટ્સ, એના mobile adiction રિલેટેડ જે ઇશ્યુઝ છે એના કોલ ઘણા વધારે આવે છે.